ધોરાજી સમસ્ત જૈન સમાજને જોડવા અખિલ અનંત વાત્સલ્યના મહાસાગર શ્રમણ ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણની પૂર્વ સંધ્યાએ જૈન જાગૃતિ સેન્ટર તથા મહિલા પાંખ દ્વારા ધોરાજી જૈન સમાજના ઇતિહાસમાં સર્વપ્રથમ વખત જ મહાવીર સંદેશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. હર કોઈ માનવ સુધી પહોંચે અને એના દ્વારા પૃથ્વી પરના દરેક જીવોને જીવન જીવવાની એક સાચી અને નવી દિશા પ્રાપ્ત થાય છે એવા એક ધ્યેય માત્રથી આજ રોજ સરાફ બજારમાં બપોરના સાડા ચાર કલાકે આયોજન થયું હતું. આ યાત્રામાં અજરામર સંપ્રદાયના ભદ્રતાજી સ્વામી અધિથાન પણ જોડાયા હતા અને દરેક ભક્તિપૂર્ણ વાતાવરણની અનુભૂતિ માટે યાત્રા ગામના દેહરાસરથી શરૂ કરીને મેઇન બજારો થઈને સ્ટેશન રોડ પ્લોટમાં લીમડી સંઘના ઉપાશ્રયે પૂર્ણ થઈ હતી. યાત્રામાં સમસ્ત જૈન સમાજના ભાઈઓએ સફેદ વસ્ત્રો તેમજ બહેનોએ સુગંધવંતા વસ્ત્રો પહેરીને સમસ્ત જૈન સમાજ ભાઈઓ તથા બહેનો તેમજ યુવાનો બાળકો મહાવીર સંદેશ યાત્રામાં બહોળી સંખ્યામાં જોડાયા હતા.
સમગ્ર વિશ્વ સુધી પહોંચે, એક એક માનવ સુધી પહોંચે એવા આશયથી અમે આ મહાવીર ભગવાનના સંદેશા લઈ અને અમે સમસ્ત જૈન સમાજ નીકળ્યો છે. આજે આજ આ સમાજની અંદર, આ રોડ પ્રોસેસનની અંદર તમારા ચારેય ફિરકાના પ્રમુખશ્રીઓ હાજર છે, બધી બધી સંસ્થાઓ હાજર છે અને જૈન સમાજના બધા જ અગ્રણીઓ ફૂલ અહીંયા બધા હાજર છે. અને અમારો આ એક જ ઉદ્દેશ જૈન જાગૃતિનો કે મહાવીરના સંદેશાઓ લોકો સુધી પહોંચે. આ ધોરાજીમાં સર્વપ્રથમ પ્રથમવાર અમે અમે આયોજન કર્યું છે અને સમસ્ત જૈન સમાજે ખૂબ ખૂબ અમને સહકાર આપ્યો છે. અમારા માટે અહોભાગ્યની વાત એ છે કે ભદ્રાતાજી સ્વામી અહીંયા લીંબડી સંઘના અજરામર સંપ્રદાયના સાધ્વીજી છે, તેઓ અહીંયા અમારી સાથે અહીંયા આ યાત્રામાં જોડાણા છે. આ યાત્રા પછી તેઓ અમને વ્યાખ્યાન અને માર્ગદર્શન આપવાના છે. તો ધોરાજીની પ્રજા આ આજે ધન્ય ધન્ય થઈ ગઈ છે. બોલ મહાવીર સ્વામી ભગવાન કી.
અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ, ધોરાજી.